ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ચાર બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરવામાં આવી. ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ચાર બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરવામાં આવી. આ ચારેય અજાણી લાશો ગાંધીધામના મરણ જનાર અજાણ્યા પુરુષોની હતી. ગાંધીધામ એ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનો દ્વારા લાશ માટે અંતિમ ક્રિયા માટે ભુજની માનવજ્યોત સંસ્થાને સોંપવામાં આવતા સંસ્થાના પ્રબુદ્ધ મુનવર, રસિક જોગી, વિક્રમ રાઠીએ તેઓની અંતિમ ક્રિયા કરી હતી. માનવતાના આ કાર્યમાં રોટરી ફ્લેમિંગો ચેરિટેબલ સોસાયટી, ભુજ નગરપાલિકા, સ્વર્ગ પ્રણાય ધામ ગેસ આધારિત ખારી નદી સ્મશાન ગૃહે સહકાર આપ્યો હતો. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અત્યાર સુધીમાં 761 બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરવામાં આવી છે. દરેકના મૃત્યુના પ્રમાણપત્રો તથા પોલીસ રિપોર્ટ સાચવી રાખવામાં આવ્યા છે. અસ્થિઓ માટલામાં ભરી રાખવામાં આવે છે. દર વર્ષે શાસ્ત્રોક્ત વિધિ સાથે અસ્થિઓ ધ્રબુડી પાસે દરિયા કિનારે વિસર્જન કરવામાં આવે છે. આમ ચાર બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા દ્વારા વર્ષોથી અજાણી વ્યક્તિ હોય, બિનવારસ લાશ હોય કે જેનું આગળ પાછળ કોઈ ન હોય ત્યારે એની અંતિમ ક્રિયા માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સંસ્થાએ લગભગ 761 જેટલી બિનવારસ લાશોની અગ્નિ સંસ્કાર અથવા તો અંતિમ ક્રિયા કરી છે. ખાસ કરીને કચ્છની જે પણ વિસ્તારમાં આવી લાશ હોય ત્યાંની પોલીસ દ્વારા અમને રિપોર્ટ આપવામાં આવે છે. ત્યાર પછી અમે જે મૃત્યુ પામેલ વ્યક્તિ હોય એનું મૃત્યુનું પ્રમાણપત્ર મેળવીએ છીએ અને ત્યાર પછી એને ખભે ઉંચકીને અમરધામ પહોંચાડીએ છીએ અને એની અંતિમ ક્રિયા કરીએ છીએ. તો આ પણ બહુ કઠિન કામ છે, પણ માનવજ્યોત સંસ્થાના સર્વે કાર્યકરો છેલ્લા ઘણા વર્ષોથી અમે જોઈએ, જ્યારે પણ આવી વ્યક્તિ મળે ત્યારે પોલીસ અમને જાણ કરે અને ત્યાર પછી પોલીસ રિપોર્ટ લઈ, મૃત્યુનું પ્રમાણપત્ર લઈ અમે આગળની કાર્યવાહીના રૂપે એને અમરધામ પહોંચાડવાની, એની અંતિમ સંસ્કાર કરવાની વિધિ હાથમાં લઈએ છીએ. અને એના જે પ્રમાણપત્રો હોય છે, જે પોલીસ રિપોર્ટ હોય, મૃત્યુનું પત્ર હોય, એ અમે સાચવી રાખીએ છીએ. અત્યાર સુધી 761 જેટલી બિનવારસ લાશોના પ્રમાણપત્રો, પોલીસ રિપોર્ટ અમે લોકોએ સાચવી રાખ્યા છે. છેલ્લે માટલામાં એના અસ્થિ પણ ભરી રાખીએ છીએ અને એ અસ્થિ અમે ધ્રબુડી દરિયા કિનારે પધરાવીએ છીએ. દરિયામાં એની શાસ્ત્રોક્ત વિધિ કરાવીએ છીએ અને એનું વિસર્જન દરિયામાં કરીએ છીએ. આ દર વર્ષે અમારી સંસ્થા દ્વારા કાર્ય કરવામાં આવે છે. અત્યાર સુધી સંસ્થાએ સૌ કાર્યકરોના સાથ અને સહકારથી 761 જેટલી બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરી છે.